અમરોલીમાં કોસાડ આવાસમાં બાર દિવસ પહેલા પાણી ભરવા બાબતે થયેલા ઝઘડામાં ત્રણ પાડોશીએ મહિલાને માર માર્યો હતો. જોકે ગુરુવારે સવારે ઘરે જ અચાનક તે ઢળી પડતા પછી તેનું મોત થતાં શંકા કુશંકાઓ સેવાતા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ તેનું કરવામાં આવ્યું હતું, જેમાં હેમરેજ થયું હોવાથી તેનું મોત થયું હોવાનું બહાર આવવા પામ્યું છે. અમરોલી પોલીસ અને સ્મીમેર હોસ્પિટલથી મળતી માહિતી મુજબ અમરોલીમાં કોસાડ આવાસમાં રહેતા પચાસ વર્ષીય કુની ઉર્ફે કની સારથી દાસ ગુરુવારે સવારે ઘરમાં રહસ્યમય સંજોગોમાં ઢળી પડ્યા હતા, જેથી એકસો આઠને કોલ કરતા ત્યાં ધસી આવીને તેમને મૃત જાહેર કર્યા હતા. અંગે પોલીસને જાણ થતાં ત્યાં પહોંચીને પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે બાર દિવસ પહેલા કોસાડ આવાસમાં કુનીના બેનના ઘરે ઘર પાસે રહેતી ગાયત્રીબેન, શ્રતિબેન, શિવરામની કુનીબેન સાથે પાણી ભરવા બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં ત્રણેય શરીરે મૂંઢમાર મારતા ઈજા થઈ હતી. માત્ર દવાખાનામાં સારવાર માટે ગયા હતા અને ઘરે માત્ર દવાની ટીકડીઓ પીતા હતા. જોકે ગુરુવારે બપોરે ઘરે અચાનક તેમની તબિયત બગડતા ઢળી પડ્યા હતા, મોતને ભેટ્યા હતા. તો સ્મીમેરમાં મૃતક મહિલાનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ થયા બાદ ડોક્ટરે કહ્યું કે તેને મગજમાં થયેલા હેમરેજને લીધે મોત થયું છે. આ તો અમરોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં મૃતક કુનીબેન મૂળ ઓડિશાના ગંજામના વતની હતા અને તેને બે સંતાન છે. તેના પતિ સંચા ખાતામાં કામ કરે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.